ડ્રગ્સ જેવા નશાના કારોબારને લઈને પોલીસ એલર્ટ મોડ પર. પોલીસ કમિશનરના આદેશથી ઠેકાણે સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સુરતના ડિંડોલી વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન કરાયું. ડિંડોલી પોલીસ દ્વારા ભેસ્તાન આવાસમાં શંકાસ્પદ ઘરોમાં સર્ચ ઓપરેશન કર્યું. સર્ચ ઓપરેશનમાં ડિંડોલી પીઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. મોટી સંખ્યામાં ડિંડોલી પોલીસ ભેસ્તાન આવાસ સર્ચ કર્યું. અવારનવાર ભેસ્તાન આવાસ તરફ ક્રાઇમની ઘટનાઓ બનતી રહે છે. સંવેદનશીલ ગણાતા વિસ્તારમાં ડિંડોલી પોલીસે ફૂટ પેટ્રોલિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું. No drugs in Surat city અંતર્ગત surat પોલીસ કામ કરી રહી છે.
સર, આજે કઈ જગ્યાએ અને શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
Surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ આજે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભેસ્તાન આવાસમાં સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ કરવાનો મેઇન ઉદ્દેશ એ છે કે ભેસ્તાન આવાસની અંદર કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલે છે કે કેમ, કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય તો એ પ્રવૃત્તિઓ ઉપર વોચ રાખી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટેની આજે આ સરપ્રાઇઝ ચેકિંગની ડ્રાઈવ છે.
સર, જે રીતે ડ્રગ્સ વિશે નાબૂદી ચલાવી રહી છે surat પોલીસ, એ દિશામાં પણ તપાસ હાથ ધરાશે?
સીપી સાહેબનો એક વિઝન છે No drugs in Surat city. એ અંતર્ગત ભેસ્તાન આવાસની અંદર કોઈ પણ આવા વ્યક્તિઓ જો મળી આવે તો એમને પણ ચેક કરવા માટે આજે સૂચનાઓ આપવામાં આવી છે અને કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિઓ જણાઈ આવે તો તેને નેસ્તનાબૂદ કરવા માટે તમામ પ્રયત્નો કરવામાં આવે છે.